બૂટ બૂટ ના આજ તો હે ને ભાઈ તૈયાર બૈયાર થઈને ગયો તો ભાઈ. હાલો,
છોકરો હું ધંધો કરે છે, વ્યવસ્થિત છે.
છોકરો ધંધો કરે ન કરવાના કર્યું હે
હા, અંદર એકેય છોકરી આવી ન જોઈએ.
તો તને બાયણે કાઢી મૂકું મેં, અમે બે આવીએ ને તો.
કોઈના બાપનું દિન નથી મને ડેલાને બાર બાર કાઢી મૂકે.
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કારણ કે હે ને ભાઈ આજે છે એક નવરાત્રિ, નવરાત્રિનું પહેલું નોરતું, બરાબર.
પેલું નો
તો ભાઈ મસ્ત મજાનું હે ને ભાઈ આજે ગરબા ચાલુ થઈ ગયા હોય, બહુ મજા આવશે. અને ભાઈ ગામમાં પણ જોકે હું તો નથી જતો નવરાત્રિમાં, પણ હવે આપણે જાશું.
જા જા તું યાર,
મય તું કે તો જાય, મય
આપણે મા દીકરો બે જઈ.
હું જાય તમે છોકરીને પટાઈ આવી હો ત્યાંથી.
હા તો પટાવીને લઈ આવી છે ને ભાઈ, મારે પરિણામ ઓછો.
આમ જુઓ રૂડો રૂપ જેવો થઈ ગયો હું, બરાબર. બૂટ બૂટ ના આજ તો હે ને ભાઈ તૈયાર બૈયાર થઈને ગયો તો, કારણ કે નવરાત્રિ હતી, બરાબર. તો આપણે સીન નાખવામાં શું વાંધો, એમાં કઈ પૈસા તો નથી દેવા પડતા. તો મમ્મી હું નવરાત્રિમાં જાય તો મમ્મી હું છોકરી પટાઈ આવી હો.
હા, છોકરો જોઈને કઈ ન દઈ દે, ઘર ને બાર ને બધું જોવે.
તો ઘરે છે ને આપણે બાયણું છે, જો આઈ રહ્યું આઈ રહ્યું આ બાયણું છે,
વાહે વાહો છે, જમીન છે, છોકરો હું છોકરો હું ધંધો કરે છે, વ્યવસ્થિત છે.
આઈ રહ્યો મારો વાહ હોય છે, જોઈ લે. હાલો, છોકરો ધંધો કરે ન કરવાના
હા, રૂપારન જેમ કે રોટલા થોડા ખવાય છે, કઈ રૂપના રોટલા થાય.
એમ નહીં. જો ઘર છે, આ ઘર અમારું છે, બાર છે તો આ રહ્યું બાર. છોકરો ધંધો શું કરે? તો છોકરો ધંધો ન કરવાના કરે છે, બરાબર.
હા, માં છે, માં છે, બાપુ છે તો કે આ ભાઈ તો કે બાઈ છે.
પછી છોકરાને વાહો છે તો કે આ વાહો છે, માં છે તો કે આ રે માં છે, બાપો છે તો કે વાં છે, ભાઈ તો કે બહાર છે. હવે હું ઘટે ભાઈ તમારે જિંદગીમાં? એટલે હું કહું છું નવરાત્રીમાં જાય ને તો ભાઈ હું આજ છોકરી પટાવવાનો છો.
બાઈ ઘટે, બાઈ ઘટે, બાઈ ઘટે.
જો મેં જાઉં કે ના જાઉં મને કે બાય ઘટે એટલે તો આપણે છોકરી ગોતવા જાય.
તું ઉધેન થઈ ગયો પણ હજી ભાઈનો તો વારો આવવા દે.
ભાઈ એમ નથી કેતો કે હું નવરાત્રીમાં જાઉં કે ના જાઉં, તારે એ કહેવાનું છે.
નવરાત્રીમાં જવાની છૂટ છે પણ બાઈ ગોતવાની છૂટ નથી.
લ્યો મને મને આવી ગઈ. બાકી છે ને આપણે ટ્રાય કરે તેમ છોકરી ગોતવાનો ટ્રાય કરે, બરાબર.
છોકરીને રાખી ક્યાં?
હે આગલા રૂમમાં આ રૂમ છે સ્પેશિયલ મસ્ત મજાનો, ત્યાં તો એન્ટ્રી કરવામાં શું હોય, પૈસા દેવા પડે?
ડેલાની અંદર એન્ટ્રી ન કરવા દો. ઓલી ખુશીનો વિડીયો જોઈ લેજે એમ કે તાર જોવું હોય તો.
તેમ નહીં, તારે એને કે હું એન્ટ્રી કરવાના પૈસા દેવા પડે?
જે છોકરી આવે ને એને ઓલી ખુશીનો વિડીયો બતાવી દેવાનો, એટલે છોકરી આફડી ના પાડી દે.
તો તો મેં મારું હક પણ તું નહીં થવા દે. મેં આમ ના તું એમ થાય કે હા હું તો જો ભાઈ બહુ વાયડી છે હો ભાઈ.
એમ બરાબર છે. માં ગોતી આવે ને એ મંજૂર, તું ગોતી મંજૂર ને
હે તું હું ગોતી આવી? તું ગોતી જ નહીં જિંદગીમાં.
માં ગોતી આવે ને મંજૂર. અટાણ મારે વજન ઉતારવું જ નથી, બાઈ આવે ને પછી ઉતરી જ જવાનું છે. અમે
તો વજન ઉતારવા માટે પરેજી રાખવી પડે. એને આ જોવો મિત્રો, અહીંયા ભાતના કુકર બની ગયા હે, આખા કુકરમાં ભાત બનાવ્યા હે.
પરેજી છે,
ભાત ખાવાથી હું વજન ઉતરે મમ્મી? હે હું તને એમ કહું ને મેં તારે વજન ઉતારવું હોય ને તો ઓજરી નાની કરી નાખ, ઓપરેશન કરાવી નાખ.
કઈ ખાવામાં વાંધો નહીં, ઓજરી નાની નથી કરી, ખાવામાં કંટ્રોલ,
ઓલું ઓપરેશન કરાવી નાખ ને, એમને ઓપરેશન કરાવી નાખ તો સારું.
ખાવામાં કંટ્રોલ, તરેલું નહીં, તીખું નહીં, અતિશય પેટ ભરીને નહીં ખાવાનું, આપણી રીતે જ ફોલો કરવાનું. રૂપિયા ડૉક્ટરને પાંચ પાંચ દસ દસ હજાર દઈ દેવાય, એના કરતાં આપણી રીતે જ ન રહીએ.
આ ફોલોનું નહીં ક્યાંથી શીખી મેં તું?
બાકી મોબાઈલ મારી જિંદાબાદ.
જો મોબાઈલ મોબાઈલ બધું કરાવી દે મોબાઈલ. હજી તો જાતી જિંદગી મારી મમ્મીને જોવાની આવવાની છે, જોજો હજી વેલા મોડી.
જુવાની નહીં આવવાની, પણ હવે લેટેસ્ટ થોડુંક થવું જોઈએ ને, બાયું લેટેસ્ટ આવી શકે.
લેટેસ્ટ, વાહ ભાઈ વાહ.
ઓ હવે જુવાન શું થાવું?
તો ગઈઢા થાવો દવા.
એવું કે છે દવા કે ગઈઢામાંથી જુવાન બની જવાય?
તને એટલે જ કહું છું તારું શરીર ઉતાર નાખ મહી, બરાબર? તું રૂડી રૂપ જેવી તો હો મહી, બરાબર?
એ ઓટોમેટિક ઓટોમેટિક ઉતરી જાય.
ઉતરીને હું તને કહું તું ઇન્દોર જા, મામાએ ઓપરેશન કરાવ્યું ને.
મામાએ કરાય, મામાનું રિઝલ્ટ છે
હા ઓલા મિત્ર લેઝરથી ને ભાઈ ઓપરેશન કરાવે, બરાબર? તે ઓપરેશન કરાવી નાખે મારી મમ્મી લેસરથી.
લેસરથી, લેસર
તો ભાઈ એ ઓપરેશન કરાવી નાખે તો અંદરથી આમ ચાર ફાંકા પાડે અહીંયા પેટમાં, પછી ઓપરેશન થઈ જાય ને એટલે ઓજરી નાની કરી નાખે.
ઓજરી નાની.
તમારી મમ્મી નહીં કહું કે મેં ઓજરી નાની કરી નાખ. કેટલા રૂપિયા દીધા હતા મેં?
તો સૂર્ય મામા ગોરધન મામાએ કરાયો તો એનું રિઝલ્ટ શું છે અટાણ પાછું?
કાંઈ નહીં, રિઝલ્ટ રેડી જ છે.
ભૂખો રહ્યો ને ત્યાં સુધી વાંધો ન આવ્યો, ભૂખો હતો ત્યાં સુધી વાંધો ન આવ્યો, દોડવા જતો ને આ ખેતરથી ઓલે ખેતર ને ઓલે ખેતરથી આ ખેતર, ને ખાવામાં એટલું એટલું મિલી ચા પીવાનું ને એટલી મિલી છાશ પીવાનું ને એટલી મિલી, કેટલા લગભગ વર બે વર ફોલો કર્યું, પાછું એ ખાવા વર્ગી ગયો તો વજન વધી ગયું.
તો ભાઈ તારે ફોલો નહીં કરવાનું, તારે ફોલો જ કરવાનું છેટ લગી.
ના મારે તો નિયમ જ, મારે એટલું નિયમ કે
હું નિયમ? ભાત ખાવાનો, એક કુકર એક ભાત ખાઈ જવાનો.
એક રોટલી આટલા ભાત ને એક વાટકો છાશ.
કાચું બે દીનું જ છે, બે દીનું તો છે.
અરે કાલે કર્યું, બીજ છે ને એટલે લાગે. ફ્રીજમાં
હવે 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 દેખાવ કરશે, હવે દેખાવ કરશે. ઓલો આમ ચૂચું ખાઈ થોડું થોડું જોજો, હજી અમે આ ખાઈ લેવું તો આ કાચું નહીં પૂરું થાય, જોજો.
ફ્રીજમાં થોડું બગડે, પાછું ચવાતું જ નથી, કેમ પૂરું થાય? તો કપાળમાં
પણ ના ચવાય ને ભાઈ, દાંતનો તારે પ્રોબ્લેમ છે ને, દાંત દેખાડવા ગાંધી જયંતિ નડે ને બધું નડે, એટલે ના ચવાય ને, બરોબર ને?
મારો છોકરો લઈ નથી જતો ભાઈ મને કે
આજે પેલા નવરાત્રીનું પેલું નોરતું હે, ના પાડે, દાંત ના પડાવાય.
કા હું કમ પણ હું વાંધો,
નવ નવ દી નોરતામાં હે ને દાંત ના પડાવાય, મેં ના પડાવાય, ના પાડી.
કા હું વાંધો છે? કોઈ બાવા સુધી ના પાડી?
મોજ મજા કરીશું નવરાત્રીમાં, પણ મમ્મી હું છોકરી મેં પટાવી લઈને મેં તો તારે વયમીનું થઈ જાય ભાઈ નવરાત્રીમાં.
છોકરી પટાય, છોકરી લઈ આય, મારી ના જ નથી.
પાર્ટી પ્લોટમાં તને ખબર ને અત્યારે કેવી ફેસિલિટી વાળી બધી છોકરીઓ છે
ડેરાની અંદર એકેય છોકરી આવી ન જોઈએ.
એમને પાર્ટી પ્લોટમાં,
એને ઓલો રીલ્સ બતાવી દેજે મારે, એટલે એ છોકરી જ વહી જાય.
એમને પાર્ટી પ્લોટમાં તને ખબર ને અત્યારે કેવી ફેસિલિટી વાળી છોકરી છે.
ઠીક આ ઠીક, જો હમણાં અડધો ખાવી ચાલુ કરી
એમને કોઈક ફીદા થઈ જાય તો મેં શું કરી તું?
તો ફીદા કરી લેજે, બીજું હું લેજે,
હે તો તું કે ડેલાની અંદર ના આવે તો અમારે જાવું ક્યાં?
એ તમારું ડિસિઝન છે.
તો અહીંયા તો તને બાયણે કાઢી મૂકું મેં, અમે બે આવીએ ને તો.
કોઈના બાપનું દિન નથી મને ડેરાને બાર બાર કાઢી મૂકે.
પેલું પેલું મંગળિયું પરણાવે.
પેલું પેલું બંગડીયું પરણાય.
હવે આમાં ક્યાં ભાઈ હજી ગરિયો ના જારી ભાઈ, કઈ ખબર પડતી નથી આમાં કેમ હાચવવું ભાઈ.
પેલા પેલા બોલતા શીખ.
મારી માને હાચવવામાં હું હજી નવરીનો નથી થતો, છોકરીને ક્યાં હાચવવા જાવું જો.
છોકરીને હાસે માર ક્યાં તારું મન ક્યાં હાસાવી પડે એમ છે.
હમ તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને બીજી વસ્તુ એ કે ભાઈ નવરાત્રીમાં જઈને ભાઈ ઘણા બધાના સેટિંગ થઈ જાય છે, તો ભાઈ કાંઈ વાંધો નહીં, મોજ મજા કરજો, બરાબર.
તારું કરતો આવી ગયો
અમારે જવાનો તો ના થાય, અમે હે ને એટલે તો જામ દેશી માણસ છીએ અમે, ચડા પહેરીને નવરાત્રીમાં જવું, ચડા પહેરી
ભાઈ. દેખાડવાના ભાઈ દેખાડવાના દાંત બીજા છે ને ચાવવાના બીજા છે, એમાં સમજી જાજો તમે.
લે. એટલે મારે શું કઈ ગર્લફ્રેન્ડ છે?
હમ
હે વાહ ભાઈ વાહ મિત્રો, શખ તો ભાઈ ખરેખર આ દુનિયામાં શોખીલું માણસ કોઈ દી ના મેં ગયું. શકીલું માણસ છે ને ભાઈ એ બહુ આમ ખરાબ કહેવાય હો.
હાજુ હારું મારે ગોતવાનો જ આવી.
ગોતવાના જ આવી તો મારી પાસે કઈ હે નહીં, ગરિયો નકર જારી છેલ્લે એને ખબર પડી જાય બરાબર કે ભાઈ શું છે વસ્તુ.
છોકરીને કે આવું હોય તો આવી જાવ, ગર્યો એ નથી, એક જારી છે, જારી જોઈને આવી જતું.
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.
છાશ ખાટી છે.